પાછા ખેંચવામાં આવે તેવી માંગણી કરાઈ હતી ગુજરાત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરત કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી જણાવાયું હતું ગુજરાત સરકારે જુલાઈ મહિનાની પહેલી તારીખે વટહુકમ બહાર પાડી ફેક્ટરી એક્ટમાં કામદાર વિશે ફેરફારો જાહેર કર્યા ફેરફારો મુજબ હવે કારખાનાના માલિકો પોતાના કામદારો પાસે વધુમાં વધુ નવ કલાકના બદલે બાર કલાક કામ લઈ શકશે કામના કલાકોની કુલી સંખ્યા અંતરાલ વિના એટલે કે વિરામ વિના લંબાવી શકાશે પણ તે માટે કામદારની સમિતિ મેળવવી પડશે કામદાર પાસેથી સમિતિ મેળવવાનું માલિક માટે અઘરું કામ નથી કામદાર નોકરીમાં દાખલ થશે ત્યારે તેની પાસેથી વગર પૂછે સંમતિપત્ર પર સહી કરી લેવાશે તો છેલ્લા ઘણા વર્ષોથી માલિકો આમે કામદારો પાસે બાર બાર કલાક કામ કરાવી જ રહ્યા છે અત્યાર સુધી કામદાર પાસે દરરોજ બાર કલાક

આજે કલેક્ટરને ને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે ગુજરાત સરકાર દ્વારા જે જે કલાકનો શ્રમિકોને કામ કરવાનો અને મહિલાઓને ની અંદર કામ કરવાનો પાછો ખેંચવામાં આવે સમગ્ર ગુજરાતની અંદર તમામ યુનિયનોને સંગઠન સંગઠિત કરી આ બાબતે ધન આંદોલન છેડવામાં આવશે આજે અમે કલેક્ટરને જાણ કરવા આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે વટહુકમ બહાર પાડ્યો છે ફેક્ટરી એવેલમેન્ટ બે હજાર પચીસ એ તાત્કાલિકના ધોરણે ગુજરાત સરકાર બહાર લે ગુજરાતના મુખ્યમંત્રી સુરતના કલેક્ટરને ગુજરાતના મુખ્યમંત્રી મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આ આવેદનની અંદર અમે અલગ અલગ સંગઠનોની સાથે મળીને આવ્યા છીએ કારણ કે ગુજરાતના બે કરોડ કામદારની રોજગારીનો સવાલ છે બાર કલાક એ આઠ કલાક કામ કરવાનો જે કાયદો હતો એને કોઈને વિશ્વાસમાં લીધા વગર શ્રમિકોની સાથે વાતચીત કર્યા વગર એ બાર કલાકનો જે વોટ હુકમ બહાર પાડે છે એ ગેરકાયદેસર છે ગેરબંધારણીય છે અને અમાનવીય નિર્ણય છે એ તરત પાછો લે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી આપડે ચહેવા માટે જોડાયેલ અને એસ માઇન ન્યૂઝ સાથે